સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાની PGVCL દ્વારા વીજ સલામતી અને ઉર્જા બચતની જાગૃતિ લોકોમાં આવે તે અનુસંધાને ઉર્જા બચત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા શહેર ખાતે PGVCL દ્વારા વીજ સલામતી અને ઉર્જા બચતની જાગૃતિ કેળવતા તથા ઉર્જા બચત અને વીજળીથી સલામતી, સ્માર્ટ મીટર્સનો ઉપયોગ, વીજ ઉપયોગની કરકસર કેવી રીતે કરવી તેવી વિવિધ બાબતોને ધ્યાનમાં રાખી સેમિનાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ શહેરની SSB Jain Arts and Commerce College ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો તથા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં PGVCLના કાર્યપાલક ઇજનેર જિગ્નેશભાઈ ઉપાધ્યાય, ધર્મેન્દ્રસિંહ જાડેજા, એસબી પટેલ અને કોલેજના આચાર્ય પ્રતિક દવે સહિત PGVCL સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ ઉપરાંત એનએસએસ યુનિટ 1 અને unit 2 programme officer doctor Parag Parmar, doctor Rehana M Sheikh દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ ડોક્ટર નિલેશ મારવાણિયા દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ શેખ રેહાના એમ. હું SSB Jain Arts and Commerce કોલેજમાં ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટમાં પ્રાધ્યાપિકા છું. આજે અમારે 28 ડિસેમ્બર અમારી આજ રોજ અમારી કોલેજમાં ઉર્જા સલામતી અને વીજળી કઈ રીતે બચાવી શકાય તે માટેનું કોલેજના વિદ્યાર્થીઓને તે વિશે, વીજળી કઈ રીતે બચાવી શકાય તે વિશેનું માર્ગદર્શનનું એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં જે છે કે વીજળી છે કઈ રીતે બચાવી શકાય, તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, સોલાર પાવર દ્વારા જે છે વીજળી જે છે એની બચત કઈ રીતે કરી શકાય, અથવા તો આપણા ઘરમાં જે વાયરિંગ કરીએ છીએ એ વાયરિંગ છે કયા પ્રકારનું કરાવી જેથી છે તે વીજળીની છે એ બચત કરી શકાય. તે ઉપરાંત છે કે જે હાઉસવાઈફ છે, જે ડેઈલી પોતાના જે રૂટિન કામોમાં વીજળીનો ઉપયોગ કરતી હોય છે, તો તે સલામત રીતે કઈ રીતે છે તે વીજળીનો ઉપયોગ કરી શકે તે માટેના જે છે સાવચેતીના પગલાઓ પણ બતાવ્યા. પછી બાળકો છે કે પછી જે યંગ જે યુવાનો જે છે એ પણ જો વીજળી નો ઉપયોગ કરતા હોય તો આપણી ડેઈલી રૂટિનમાં જે નાની નાની જે વસ્તુઓ જે છે તેને અપનાવીએ તો પણ છે તો વીજળી છે એ બચાવી શકીએ છીએ. જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ કે આપણે જે સ્વિચો છે ચાલુ રાખતા હોઈએ છીએ મોબાઈલ ચાર્જિંગ માટે, ટીવી ચાલુ કરીએ ત્યારે સ્વિચો ચાલુ હોય છે, તો એને બંધ કરવી જોઈએ અને એ આપણી નૈતિક જવાબદારી પણ છે. તે ઉપરાંત જે છે કે ખેતી ક્ષેત્રે જે વીજળીનો ઉપયોગ કરવામાં આવે છે તો તે સાવચેતીપૂર્વક તેનો છે ઉપયોગ કરવામાં આવે અને વીજળીનો બની શકે તેટલો જે છે એ બચાવ છે એ કરવામાં આવે તે માટેના પ્રયત્નો છે એ કરવા જોઈએ, બધાએ કરવા જોઈએ. ઓકે.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.